સૌથી મોટો સવાલ જે સૌને થઈ રહ્યો છે, તમે આ સવાલનો જવાબ આપવાનું ટાળશો તો પણ કંઈ વાંધો નથી, પણ સવાલ તો હું પૂછીશ કે સર, આ વખતે શું લાગી રહ્યું છે? ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો સી આર પાટીલને સૌથી વધારે મત મળવાના છે કે પછી અમિત શાહને સૌથી વધારે મત મળવાના? કારણ કે અમિત શાહની જો વાત કરીએ તો દસ લાખની લીડથી જીતવાની વાત કરવામાં આવી રહી છે અને ત્યાં વાત કરીએ તો સૌથી વધારે છે પરપ્રાંતીય ગાંધીનગર લોકસભા વિસ્તારમાં, સામેની બાજુ નવસારીમાં પણ એવું છે. એટલે સર, આજ વખતે શું લાગી રહ્યું છે, કોની લીડ સૌથી વધારે હશે?
સ્વાભાવિક છે, બંને દિગ્ગજ નેતા છે અને બંને વચ્ચે આ એક તંદુરસ્ત હરીફાઈ હોય કે કોણ વધારે લીડ મેળવે.
જી.
પણ તમે જો મને સ્પષ્ટપણે પૂછો છો તો હું એનો બહુ સ્પષ્ટ જ જવાબ આપીશ કે મારા મતે એ લીડ અમિતભાઈની જ હશે એવું હું સ્પષ્ટપણે માનું છું.
હમ
એનું મુખ્ય કારણ છે કે એ રાષ્ટ્રીય નેતા છે, હિન્દુ હૃદય સમ્રાટની છબી ધરાવે છે, આક્રમક નેતા છે. કલમ ત્રણસો સિત્તેરની નાબૂદીથી માંડીને સીએએ લાગુ કરવા સહિતના મક્કમ નિર્ણયો વડે એમણે પોતાની છબી ઉજાળી છે અને આ આખો બેલ્ટ ભાજપ સમર્પિત તો છે જ, એમની ગાંધીનગર વિધાનસભા, ગાંધીનગર લોકસભા બેઠક. એટલે અમિતભાઈ માટે બહુ મુશ્કેલ નથી.
હમ
એમણે બહુ ચિંતા કરી નથી, એમણે કે અહીંયા કોઈ એવો ખાસ પ્રચાર પણ કર્યો નથી. એક રેલી કરી સાણંદથી આગળ વિજલપુર ને એ બધા વિસ્તારમાં ને એમ, તો આટલું પૂરતું છે એમના માટે.
હમ
અને કેટલો આંકડો એ કોઈથી ન કહી શકાય, પરંતુ મને લાગે છે કે આખા ગુજરાતમાં નહીં પણ સમગ્ર ભારતમાં કદાચ હાઈએસ્ટ લીડથી કોઈ ઉમેદવાર જીતવાનો રેકોર્ડ બનાવી શકે તો એ તક amit shah પાસે વધારે છે.
હમ.